નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય શ્રી હરિ વિષ્ણુ. પ્રિય ભક્તો, આષાઢ શુક્લ એકાદશીએ ઉજવાતી દેવશયની એકાદશી માત્ર એક વ્રત નથી, પરંતુ આધ્યાત્મિક શયનની શરૂઆત છે. આ દિવસે ભગવાન શ્રી વિષ્ણુ ક્ષીર સાગરમાં યોગ નિદ્રામાં ચાલ્યા જાય છે અને ચાતુર્માસનો શુભારંભ થાય છે. આ એક એવો પવિત્ર સમય છે જેમાં સંયમ, સાધના, સેવા અને દાન વિશેષ ફળદાયી બને છે. આ પુણ્ય દિવસે વ્રત કરવાથી પાપોનો નાશ થાય છે અને પુણ્યના દ્વાર ખુલે છે. દેવશયની એકાદશીની કથા, વ્રત વિધિ, દાનના નિયમો અને ભગવાન વિષ્ણુની મહિમા જાણવા માટે આ કથા અંત સુધી શ્રવણ કરો. આ પાવન અવસરે તુલસી, વસ્ત્ર, અન્ન, છત્ર, દીપક અને જળપાત્રનું દાન અક્ષય ફળ આપે છે. ઓમ વિષ્ણુવે નમઃ. મારા સર્વ પાપોના નાશ માટે અને શ્રી હરિના પ્રસાદની સિદ્ધિ માટે દેવશયની એકાદશીના વ્રતના વિશેષ પુણ્ય લાભ માટે આવો ભક્તિ સાથે જોડાઈએ અને પ્રભુના ચરણોમાં શ્રદ્ધા સમર્પિત કરીએ. ઓમ નમો નારાયણાય. શું તમે ક્યારે વિચાર્યું છે કે ભગવાન વિષ્ણુ નિદ્રામાં કેમ ચાલ્યા જાય છે? આની પાછળ એક ગહન અને અત્યંત ભાવપૂર્ણ કથા છુપાયેલી છે. રાજા બલિ અને વામન અવતારની કથા. પ્રાચીન કાળમાં રાક્ષસોના કુળમાં એક અત્યંત પરાક્રમી, દાની અને ધર્મનિષ્ઠ રાજા ઉત્પન્ન થયો, રાજા બલિ. તે અસુર હોવા છતાં વેદોનું પાલન કરનાર, યજ્ઞોમાં વિશ્વાસ રાખનાર અને બ્રાહ્મણોને સન્માન આપનાર શાસક હતો. તેના તપ, દાન અને ન્યાયપ્રિયતાને કારણે દેવલોક પણ કાંપી ઉઠ્યું. રાજા બલિએ મહર્ષિ શુક્રાચાર્યના સંરક્ષણ હેઠળ અનેક યજ્ઞો કર્યા અને અંતે સ્વર્ગલોક પર વિજય મેળવ્યો. ઇન્દ્ર અને અન્ય દેવતાઓ પૃથ્વી પર ભટકવા લાગ્યા. બધા દેવતાઓ બ્રહ્માજી પાસે ગયા અને પછી સૌએ મળીને ભગવાન વિષ્ણુને વિનંતી કરી, હે પ્રભુ, ધર્મની રક્ષા માટે હવે ફક્ત તમે જ ઉપાય છો. ભગવાન વિષ્ણુએ અસુરોને ધર્મથી વિચલિત કર્યા વિના નીતિથી પરાજિત કરવા માટે એક અદ્ભુત ઉપાય કર્યો. તેમણે વામન અવતાર લીધો. એક સુંદર, તેજસ્વી, કમળનયન બટુક બ્રાહ્મણના રૂપમાં હાથમાં કમંડળ, છત્ર અને કમરમાં મૃગચંદ લઈને તેઓ સીધા રાજા બલિના યજ્ઞમાં પહોંચ્યા. રાજા બલિએ તેમને જોયા અને શ્રદ્ધાપૂર્વક પૂછ્યું, બ્રાહ્મણ દેવ, મને કહો, હું તમારી શું સેવા કરી શકું? વામને મધુર હાસ્ય સાથે કહ્યું, હે દાની રાજા, મને ફક્ત ત્રણ પગલાં જમીન આપો. રાજા બલિ હસી પડ્યો, ત્રણ પગલાં જમીન? હું તો તમને આખું ગામ આપી શકું. પરંતુ વામને વિનમ્રતાથી કહ્યું, મને ફક્ત એટલું જ જોઈએ જેટલું હું નાપી શકું. શુક્રાચાર્યે રાજા બલિને ચેતવણી આપી, આ કોઈ સામાન્ય બ્રાહ્મણ નથી, આ સ્વયં વિષ્ણુ છે. આ તમને હલવા આવ્યા છે.
પરંતુ રાજા બલિએ જવાબ આપ્યો, જો આ સ્વયં ભગવાન હોય તો મને શું ચિંતા? જો ભગવાન મારી પાસે કંઈ માગે છે તો આ મારું સૌભાગ્ય છે. અને તેણે ત્રણ પગલાં જમીન આપવાનો સંકલ્પ લીધો. ત્યારે વામને પોતાનું વિરાટ રૂપ ધારણ કર્યું. પહેલું પગલું વધાર્યું તો પૃથ્વી, આકાશ, દિશાઓ અને સ્વર્ગ બધું તે પગલામાં સમાઈ ગયું. બીજું પગલું વધાર્યું તો બ્રહ્માંડના શિખર સુધી પહોંચી ગયું. હવે ત્રીજું પગલું ક્યાં રાખવું? વામન બોલ્યા, હે બલિ, હવે કહો, ત્રીજું પગલું ક્યાં રાખવું? રાજા બલિએ હાથ જોડીને હસતા હસતા કહ્યું, પ્રભુ, હવે ફક્ત મારું માથું બાકી છે. ત્રીજું પગલું આના પર રાખો. વામને રાજા બલિના માથા પર ત્રીજું પગલું મૂક્યું. બલિ નીચે પાતાળ લોકમાં ચાલ્યો ગયો. પરંતુ પ્રભુ તેની ભક્તિ, વિનમ્રતા અને ત્યાગથી એટલા પ્રસન્ન થયા કે તેમણે કહ્યું, હે બલિ, હવે તું પાતાળનો રાજા રહેશે. તારી ભક્તિ અમર રહેશે અને હું સ્વયં દર વર્ષે ચાર માસ સુધી તારી પાસે પાતાળમાં નિવાસ કરીશ. ત્યારથી ભગવાન વિષ્ણુ આષાઢ શુક્લ એકાદશીએ યોગ નિદ્રામાં ચાલ્યા જાય છે, જેને દેવશયની એકાદશી કહેવાય છે, અને તેઓ કાર્તિક શુક્લ એકાદશીએ ફરી જાગે છે. આ સમયને ચાતુર્માસ કહેવાય છે. આ ચાર મહિનામાં ભગવાન વિષ્ણુ પાતાળ લોકમાં રાજા બલિની પાસે વાસ કરે છે. આ વ્રત, સાધના અને તપસ્યાનો સમય છે. રાજા બલિ આપણને શીખવે છે કે સાચી ભક્તિમાં અહંકાર નથી હોતો. ભગવાન વિષ્ણુ એ દર્શાવે છે કે જે વિનમ્રતા અને સમર્પણથી યુક્ત છે, ત્યાં તેઓ સ્વયં નિવાસ કરે છે. ચાતુર્માસ આપણને આત્મચિંતન, સંયમ અને ભક્તિ તરફ આગળ વધારે છે. આ સમયમાં શું કરવું? માંસ, ડુંગળી, લસણનો ત્યાગ કરો. વ્રત, જપ, તપ, કથા શ્રવણ કરો. તુલસી પૂજન કરો અને વિષ્ણુ સહસ્ત્રનામનો પાઠ કરો. ચાતુર્માસ માત્ર ધાર્મિક પરંપરા નથી, પરંતુ આધ્યાત્મિક સાધનાનો સમય છે, જ્યારે સ્વયં ભગવાન પણ વિશ્રામ કરે છે, જેથી જીવ આત્મનિરીક્ષણ કરી શકે. જેનો અહંકાર સમાપ્ત થાય છે, ત્યાં ભગવાન સ્વયં નિવાસ કરે છે. આ રાજા બલિની કથાનો સાર છે. ભક્તો, દેવશયની એકાદશીની કથા શ્રી કૃષ્ણએ યુધિષ્ઠિરને સંભળાવી હતી. એક વખત મહાભારત કાળમાં જ્યારે પાંડવો વનવાસમાં હતા, ત્યારે ધર્મરાજ યુધિષ્ઠિરે શ્રી કૃષ્ણને વિનમ્રતાથી પૂછ્યું, હે મધુસૂદન, કૃપા કરીને મને આષાઢ શુક્લ એકાદશીનું નામ, મહત્વ અને તે દિવસે કરવામાં આવતા વ્રતની વિધિ વિસ્તારથી જણાવો. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ હસતા હસતા કહ્યું, હે ધર્મરાજ, આ એકાદશી અત્યંત પુણ્યદાયી છે. તેનું નામ છે દેવશયની એકાદશી. આ દિવસથી ચાતુર્માસનો શુભારંભ થાય છે, જ્યારે ભગવાન વિષ્ણુ ક્ષીરસાગરમાં શેષનાગની શૈયા પર યોગ નિદ્રામાં લીન થઈ જાય છે.
આ વ્રત બધા પાપોનો નાશ કરનાર, સર્વ સુખો પ્રદાન કરનાર અને અંતે મોક્ષ આપનાર છે. પછી શ્રી કૃષ્ણએ રાજા માંધાતાની કથા સંભળાવી, જેમાં તેમણે આ વ્રત કરીને પોતાના રાજ્યમાં પડેલા ભયંકર દુષ્કાળમાંથી મુક્તિ મેળવી હતી. શ્રી કૃષ્ણએ એમ પણ કહ્યું કે આ દિવસે જે વ્યક્તિ ઉપવાસ કરે છે, તુલસીથી શ્રી હરિની પૂજા કરે છે, આખી રાત જાગરણ કરે છે, તે જન્મજન્માંતરના પાપોમાંથી મુક્ત થઈ જાય છે. શ્રી કૃષ્ણએ કહ્યું, હે યુધિષ્ઠિર, જે મનુષ્ય આષાઢ શુક્લ એકાદશીનું વ્રત કરે છે તે ભગવાન વિષ્ણુનો અત્યંત પ્રિય બની જાય છે. આ વ્રતથી જ શુભ કર્મોની શરૂઆત થાય છે અને અશુભ કાર્યો પર વિરામ લાગે છે. આ દિવસથી દેવ, ઋષિ, મુનિ અને ગ્રહ નક્ષત્રો પણ વિશ્રામની સ્થિતિમાં જાય છે. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણએ યુધિષ્ઠિરને દેવશયની એકાદશીનું દિવ્ય મહત્વ સમજાવ્યું અને પોતે આ વ્રતનું પાલન કરવાની પ્રેરણા આપી. પ્રાચીન સમયની વાત છે, જ્યારે ધર્મ, સત્ય અને મર્યાદા જ જીવનના મૂળ મંત્ર હતા. સૂર્યવંશમાં એક અત્યંત પ્રતાપી અને ધર્મનિષ્ઠ રાજાનો જન્મ થયો, જેનું નામ હતું રાજા માંધાતા. તેઓ માત્ર શક્તિશાળી રાજા જ નહોતા, પરંતુ તપસ્વી, દાની અને પ્રજાવત્સલ શાસક પણ હતા. તેમના રાજ્યમાં કોઈને કોઈ કષ્ટ નહોતું. ન્યાય અને ધર્મનું રાજ હતું. બ્રાહ્મણો વેદોનો પાઠ કરતા, યજ્ઞો થતા, ગોપાલન થતું અને જનતાનું જીવન સરળ, શાંતિપૂર્ણ અને સુખી હતું. પરંતુ એક સમય એવો આવ્યો જ્યારે અચાનક રાજ્યમાં ભયંકર દુષ્કાળ પડ્યો. આકાશમાં વાદળો તો હતા, પરંતુ વરસાદ નહોતો થતો. નદીઓ સુકાઈ ગઈ, તળાવો કાદવથી ભરાઈ ગયા, પશુ પક્ષીઓ ભૂખ અને તરસથી તડપવા લાગ્યા, ખેતરો બંજર થઈ ગયા, અન્નના ભંડાર ખાલી થવા લાગ્યા અને લોકોમાં ભયનું વાતાવરણ ફેલાવા લાગ્યું. રાજા માંધાતાએ તુરંત બ્રાહ્મણો, વેદજ્ઞો અને ઋષિઓની સલાહ લીધી. તેમણે અનેક પ્રકારના યજ્ઞ, હવન અને અનુષ્ઠાનો કરાવ્યા. જંગલોમાં જઈને તપસ્યા કરી, દાન આપ્યું, અન્નક્ષેત્રો ખોલ્યા. પરંતુ પ્રકૃતિ તેમ છતાં મૌન રહી. સૂર્ય તપતો રહ્યો, ધરતી તિરાડોથી ભરાઈ ગઈ અને નિરાશા ફેલાવા લાગી. ત્યારે રાજાએ એક દિવસ વિચાર્યું, શા માટે નહીં, આ કોઈ આધ્યાત્મિક કારણ હોઈ શકે. મારે આ સંકટનું સમાધાન જાતે શોધવું પડશે. તેઓ ઘોડેસવાર થઈને જંગલોમાં, તીર્થોમાં, આશ્રમોમાં ઋષિઓની શોધમાં નીકળી પડ્યા. ઘણા દિવસની યાત્રા પછી તેઓ એક પુણ્યભૂમિ પર પહોંચ્યા, જ્યાં મહાન તપસ્વી ઋષિ અંગીરા ગહન તપસ્યામાં લીન હતા. રાજાએ નમન કરીને તેમને પ્રણામ કર્યા અને વિનયપૂર્વક કહ્યું, મુનિવર, હું તમારી શરણે આવ્યો છું. મારા રાજ્યમાં ભયંકર દુષ્કાળ પડ્યો છે.
ના જન, ના પશુ, ના વનસ્પતિ, કોઈ પણ સુખી નથી. કૃપા કરીને કોઈ ઉપાય જણાવો જેથી મારી પ્રજાનું રક્ષણ થઈ શકે. મુનિ અંગિરાએ આંખો ખોલી, ધ્યાનથી રાજાને જોયા અને બોલ્યા, રાજન, આ સંકટ કોઈ સામાન્ય નથી. જ્યારે સૃષ્ટિકર્તા સ્વયં વિશ્રામ કરે છે, ત્યારે પ્રકૃતિ પણ તેમની સાથે શાંતિમાં લીન થઈ જાય છે. આ દેવશયની એકાદશીનો સમય છે. આષાઢ શુક્લ એકાદશીએ ભગવાન વિષ્ણુ યોગનિદ્રામાં જાય છે અને ત્યાંથી ચાર મહિનાનો ચાતુર્માસ શરૂ થાય છે. જો તમે આ વિશેષ વ્રત પૂરા મનથી કરશો અને પ્રજાને પણ તેનું પાલન કરાવશો, તો ભગવાન શ્રી હરિની કૃપાથી બધું ફરીથી સુચારુ થઈ જશે. આ સાંભળતા જ રાજાને જાણે જીવનનો નવો માર્ગ મળી ગયો. તેઓ તુરંત પોતાના મહેલ પરત ફર્યા અને આગામી દેવશયની એકાદશીની તૈયારીમાં લાગી ગયા. આખા નગરમાં ઘોષણા કરાવી કે ભગવાન વિષ્ણુની સેવા માટે આપણે બધા દેવશયની એકાદશીનું વ્રત કરીશું. જે ભક્ત આ દિવસે વ્રત કરશે, રાત્રે જાગરણ કરશે, શ્રી હરિની પૂજા કરશે, તેને અક્ષય પુણ્ય પ્રાપ્ત થશે. રાજાએ સ્વયં બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને સ્નાન કર્યું, પીળા વસ્ત્રો ધારણ કર્યા, શંખ, ચક્ર, ગદા અને પદ્મથી સુશોભિત ભગવાન શ્રી હરિની સુંદર મૂર્તિની સ્થાપના કરી અને તુલસી પત્રોથી પૂજા કરી. તેમણે વિષ્ણુ સહસ્ત્રનામનો પાઠ કર્યો, ગીતાનો પાઠ કર્યો અને નંદીમુખ બ્રાહ્મણોને ભોજન કરાવ્યું. આખા નગરવાસીઓએ પણ વ્રતનું પાલન કર્યું. રાત્રે મંદિરોમાં દીવા પ્રગટાવવામાં આવ્યા. ભક્તમંડળીઓએ ભજન કીર્તન કર્યા. ઓમ નમો ભગવતે વાસુદેવાયના મધુર સ્વર ગુંજવા લાગ્યા. રાજા સ્વયં રાત્રે જાગરણમાં બેઠા અને ભગવાનને હૃદયથી પ્રાર્થના કરી, હે નારાયણ, હે અનંત, કૃપા કરો, વરસાદ થાય, અન્ન ઉપજે, પ્રજા સુખી થાય અને સૃષ્ટિમાં ફરીથી સંતુલન આવે. તેમની સાચી ભક્તિથી પ્રસન્ન થઈને ભગવાન વિષ્ણુએ સ્વપ્નમાં દર્શન આપ્યા. ભગવાને કહ્યું, રાજન, તારી નિષ્ઠા, તારો ત્યાગ અને તારો ભક્તિભાવ મને અત્યંત પ્રિય છે. કાલે સવારથી તારા રાજ્યમાં વરસાદ થશે અને સુખ સમૃદ્ધિ પાછી આવશે. રાજાની આંખો ખુલી તો તેઓ ભાવવિભોર થઈ ગયા. તેમણે ઋષિ અંગીરાનું સ્મરણ કર્યું અને ભગવાનનો આભાર માન્યો. અને સાચે જ બીજા દિવસથી આકાશમાં વાદળો ગરજ્યા, ગડગડાટ સાથે મુશળધાર વરસાદ થયો. નદીઓ વહેવા લાગી. ધરતી હરિયાળીથી ઢંકાઈ ગઈ. ખેતરોમાં અન્ન લહેરાવા લાગ્યું. પશુ પક્ષીઓમાં આનંદની લહેર દોડી ગઈ. ચારે દિશાઓમાં જય વિષ્ણુ ભગવાનની ઘોષણા થવા લાગી. રાજા માંધાતાએ તે દિવસને પોતાની સ્મૃતિમાં અમર કરી દીધો અને આજે પણ પદ્મ પુરાણમાં આ કથાનો ઉલ્લેખ થાય છે.
જે વ્યક્તિ આ વ્રત શ્રદ્ધાથી કરે છે તેના જીવનમાં ક્યારે સંકટ સ્થાયી રહેતું નથી, કારણ કે જ્યારે ભગવાન સ્વયં નિદ્રામાં જાય છે ત્યારે ભક્તોની પુકાર જ તેમને જગાડે છે. દેવશયની એકાદશી એ માત્ર એક વ્રત નથી, તે ચાતુર્માસની શરૂઆતનો, આત્મનિરીક્ષણનો, જીવનને ધર્મ અને સંયમની દિશામાં વાળવાનો એક અવસર છે. આ તે સમય છે જ્યારે માત્ર ભગવાન જ વિશ્રામ નથી કરતા, પરંતુ આપણું મન પણ સંયમ, ભક્તિ અને સાધનામાં રમણ કરે છે. જે વ્યક્તિ ચાર મહિના સુધી માંસ, મદ્ય, ક્રોધ, જૂઠ, લોભ, દ્વેષનો ત્યાગ કરીને ભક્તિમાં લીન રહે છે, તેના જીવનમાં ભગવાન સ્વયં જાગે છે. ચાતુર્માસમાં ઉપવાસ, તુલસી સેવા, ગીતા પાઠ, શ્રી હરિનું સ્મરણ અત્યંત પુણ્યદાયી છે. આ કથામાંથી આપણને એ જ શીખ મળે છે કે સંકટ ગમે તેટલું મોટું હોય, જો આપણી આસ્થા વધુ હોય તો ભગવાન અવશ્ય કૃપા કરે છે. તેથી હે ભક્તો, આ વર્ષે પણ જ્યારે આષાઢ શુક્લ એકાદશી આવે તો પૂરા મન, તન અને વચનથી વ્રત કરો. રાત્રે જાગરણ કરો અને પ્રભુને પ્રાર્થના કરો, હે શ્રી હરિ, મારી આત્માને પણ પ્રેમ, ભક્તિ અને જ્ઞાનનો વરસાદ આપો. જય શ્રી હરિ વિષ્ણુ. પ્રેમથી બોલો જય શ્રી હરિ વિષ્ણુ. હવે આપણે સાંભળીશું એકાદશી માતાની કથા. એક સમયની વાત છે. એક ગામમાં વિરાટ નામનો એક માણસ રહેતો હતો. તેના નવા નવા લગ્ન થયા હતા. લગ્ન પછી તે પહેલીવાર પોતાની પત્નીને લેવા સાસરે જતો હતો. તે સારી રીતે નવા કપડાં પહેરીને તૈયાર થઈને સાસરે જવા નીકળ્યો. રસ્તામાં તેણે જોયું કે એક તળાવમાં એક ગાય પાણી પીવા ઉતરી. ગાયે પોતાની તરસ તો હિપાવી, પરંતુ તળાવમાંથી બહાર નીકળી શકી નહીં. વિરાટને ત્યાં જોતા ગાય તેને બોલી, અરે મુસાફિર, મને આ ડીંડવાળથી બહાર કાઢ. વિરાટે કહ્યું, અરે ના ના ગાય માતા, મારા કપડાં ગંદા થઈ જશે. હું પહેલી વાર મારી પત્નીને લેવા સાસરે જાઉં છું. ગાયે કહ્યું, મૂર્ખ, આજે ગારસ એકાદશી છે. તને પુણ્ય ફળ મળશે. હું તને વરદાન આપીશ. તારી સાત પેઢીઓ તરી જશે. પરંતુ વિરાટે ન માન્યું. નારાજ થઈને ગાયે કહ્યું, જો તું મને નહીં કાઢે તો હું તને શ્રાપ આપીશ કે આઠ પહોર પછી તું ગધેડો બની જશે. વિરાટ ડરી ગયો અને ગાય પાસે માફી માગવા લાગ્યો, પરંતુ ત્યાં સુધીમાં ગાય તળાવમાં સંપૂર્ણ ડૂબી ગઈ હતી. આ જોઈને વિરાટ ઉદાસ થઈ ગયો અને ઉદાસ મનથી જ તે સાસરે પહોંચ્યો. જમાઈને જોઈને સાસરામાં બધા ખૂબ ખુશ થયા, પરંતુ તે આવતા જ રટણ કરવા લાગ્યો, મારી પત્નીને વિદાય કરો, અમારે જવું છે, અમારે હમણાં જવું છે.
બધાએ ઘણી મિન્નતો કરી, જમાઈજી, એક દિવસ તો રોકાઈ જાઓ. પરંતુ તે ન માન્યો. ત્યારે તેની પત્નીએ કહ્યું, બધા આટલું કહે છે તો તમે રોકાઈ કેમ નથી જતા? ત્યારે વિરાટે તેને શ્રાપની આખી વાત કહી. ત્યારે તેની પત્ની તુરંત તેની સાથે ઘરે પાછી ચાલી ગઈ. આઠ પહોર પછી વિરાટ ગધેડો બની ગયો. તેની પત્ની તેને ઘરે લઈને બેઠી રહી. આ રીતે ઘણા દિવસો વીતી ગયા. જ્યારે ઘરમાં અન્નધન કશું જ ન રહ્યું ત્યારે તે પોતાની પત્નીને બોલ્યો, તું મને લઈને મજૂરી કરવા ચાલ. ત્યારે બંને નગરના રાજા પાસે મજૂરી કરવા પહોંચ્યા. રાજાના કૂવાની ખોદકામનું કામ ચાલી રહ્યું હતું. તેની પત્ની પોતાના માથે માટી રાખીને માટી ફેંકવા જતી. બધા મજૂરો તેને જોઈને બોલ્યા, અરે બહેન, જ્યારે તારી પાસે ગધેડો છે તો તેના પર બોજ રાખીને કેમ નથી ધોતી? તું બોજ કેમ ઉપાડે છે? પરંતુ તેણે કશું ન બોલ્યું. દૂરથી રાજા પણ આ બધું જોઈ રહ્યો હતો. એક દિવસ રાજાએ તેને પૂછ્યું, તારી પાસે ગધેડો છે તો તું કેમ ઉપાડે છે? ત્યારે તેણે કહ્યું, મહારાજ, આ ગધેડો નથી, મારા પતિ છે. તેમને ગાયનો શ્રાપ લાગ્યો છે. તેણે રાજાને આખી વાત કહી. રાજાએ પંડિતને બોલાવીને તેનો ઉપાય પૂછ્યો. ત્યારે તે બોલ્યો, રાજાજી, તેનો એક જ ઉપાય છે. જે વ્યક્તિએ પોતાના જીવનકાળમાં એકસો એક ગારસ કરી હોય અને તેનું ફળ આ ગધેડાને આપે તો તે મનુષ્ય બની શકે છે. રાજાએ આખા નગરમાં ઘોષણા કરાવી કે જે કોઈએ એકસો એક ગારસ કરી હોય, જો તે પોતાનું ગારસનું ફળ આપી દે તો રાજા તેને પોતાનું અડધું રાજ્ય આપશે. પરંતુ આખા નગરમાં કોઈ એવું નહોતું જેણે એકસો એક ગારસ કરી હોય. કોઈએ દસ, કોઈએ અગિયાર, તો કોઈએ એકવીસ ગારસ કરી હતી. ત્યારે એક વૃદ્ધ માતા આવ્યા અને બોલ્યા, રાજાજી, મેં પૂરી એકસો એક ગારસ કરી છે. રાજાએ કહ્યું, તું તારી ગારસ આ ગધેડાને આપી દે તો હું તને મુંહમાંગ્યું વરદાન આપીશ. વૃદ્ધ માતાએ કહ્યું, મહારાજ, હું ધન લઈને શું કરીશ? હું આજે છું, કાલે નહીં. હું તેને સો ગારસ આપી દઈશ, પરંતુ એક નિર્જળા એકાદશીનું ફળ હું મારી પાસે રાખીશ. તેનાથી મને મોક્ષની પ્રાપ્તિ થશે, મને શ્રી હરિ વિષ્ણુની પ્રાપ્તિ થશે. એમ કહીને તે વૃદ્ધ માતાએ પોતાની સો ગાર્સનું ફળ તે ગધેડાને આપી દીધું અને તે ફરીથી મનુષ્ય બની ગયો.
પરંતુ એક ગાર્સની કમીને કારણે તેનું સંપૂર્ણ શરીર મનુષ્યનું થઈ ગયું, પરંતુ તેના ગધેડાની પૂંછ તેના શરીરમાંથી દૂર થઈ નહીં. પ્રેમથી બોલો જય શ્રી હરિ વિષ્ણુ, જય એકાદશી માતા. ચાતુર્માસનું મહત્વ દેવશયની એકાદશીથી લઈને દેવઠની એકાદશી સુધી વિવાહ, ગૃહ પ્રવેશ, અન્નપ્રાશન, મુંડન જેવા માંગલિક કાર્યો કરવામાં આવતા નથી. ભક્તો તુલસી સેવા, જાપ, ઉપવાસ અને ધ્યાનમાં સમય વિતાવે છે. આ સમય આત્મશુદ્ધિ, સંયમ અને પ્રભુ ભક્તિનો હોય છે. જ્યારે સ્વયં ભગવાન વિશ્રામ કરે છે, ત્યારે સૃષ્ટિની ગતિ પણ કંઈક અંશે થંભી જાય છે. આ સમય આત્મચિંતનનો છે. પોતાના આત્માને ભગવાનમાં લીન કરવાનો છે. દેવશયની એકાદશી માત્ર વ્રત નથી, આ એક સાધના છે. એક અવસર છે તે ચક્રને ફરીથી ચલાવવાનો જે અંદર સૂઈ ગયું છે. ચાલો આપણે બધા મળીને આ પવિત્ર દિવસે ભગવાન શ્રી હરિના શ્રી ચરણોમાં પ્રણામ કરીએ અને તેમના શયનકાળને પુણ્યકાળમાં બદલી દઈએ. ઓમ નમો ભગવતે વાસુદેવાય. શતાકાર ભુજગન પદ્મનાભ સુરેશમ. જય શ્રી હરિ, જય એકાદશી માતા. એકાદશી પારણ સમય. એકાદશી આરંભ પાંચ જુલાઈ સાંજે છ વાગીને અઠ્ઠાવન મિનિટ વાગ્યે, એકાદશી સમાપ્ત છ જુલાઈ રાત્રે નવ વાગીને ચૌદ મિનિટ વાગ્યે. પારણ મુહૂર્ત સાત જુલાઈ સવારે પાંચ વાગીને ઓગણત્રીસ મિનિટથી આઠ વાગીને સોળ મિનિટ સુધી. દ્વાદશી સમાપ્ત સાત જુલાઈ રાત્રે અગિયાર વાગીને દસ મિનિટ વાગ્યે. આ પારણ સમય હરિવાસરથી બચીને સૌથી શુભ માનવામાં આવે છે. વિશેષતા પ્રાતઃકાલીન પારણ માટે આદર્શ સમય છે. તો મિત્રો, આશા રાખું છું કે આજની કહાની તમને પસંદ આવી હશે. તો વિડીયોને એક લાઇક જરૂર કરી દેજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળીએ જલ્દી એક નવી કહાનીમાં.